અમદાવાદમાં સરકારી જમીન પર ગેરકાયદે બાંધકામનો ખુલાસો થયો છે. અમદાવાદમાં સરકારી જમીન પર 100 કરોડની સરકારી જમીન પર ગેરકાયદે બાંધકામનો ખુલાસો થયો. બાપુનગર વિસ્તારમાં આ ગેરકાયદે બાંધકામ થયા છે. ગુજરાત હાઉસિંગ બોર્ડની જમીન પર ગેરકાયદે કોમ્પ્લેક્સનો ખુલાસો થયો. ગેરકાયદે કોમ્પ્લેક્સમાં ભાજપના બે કોર્પોરેટર્સની પણ ઓફિસ છે. કોર્પોરેટર અશ્વિન પેથાણી, સરોજબેન સોલંકીની કોમ્પ્લેક્સમાં ઓફિસ છે. કોંગ્રેસના સ્થાનિક નેતા નાગજીભાઈ દેસાઈનું પણ ગેરકાયદે બાંધકામ હોવાનો આરોપ લાગ્યો. હાઉસિંગ બોર્ડે ગેરકાયદે બાંધકામ બદલ 516 લોકોને નોટિસ ફટકારી. ગેરકાયદે દબાણ પર મનપાના લીગલ કમિટીના ચેરમેને દાવો કર્યો છે.
કે ગેરકાયદેસર બાંધકામની સામે કોઈ પણ પ્રકારનું ટોલરન્સ રાખવું નથી. એટલે અમે એક સિંગલ પોઈન્ટ એજન્ડાથી ચાલ્યા. આ વિસ્તારની અંદર કોઈ ગેરકાયદેસર બાંધકામ ન થાય, સરકારી પ્લોટો ઉપર કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર લોકો કબજો ના કરે, એ પ્રકારના અભિગમ સાથે અમે આગળ વધ્યા. 6 અલગ જગ્યાએ બાંધકામ દૂર કરવા માટેની મારી રજૂઆતો છે અને મને લાગે છે કે આગામી નજીકના સમયની અંદર એ તમામ બાંધકામોને દૂર કરી અને બાપુનગરની જનતા માટે એ પ્લોટોને, સરકારી પ્લોટોને પાછા લઈ એની અંદર દવાખાના ખોલી શકાય, કમ્યુનિટી હેલ્થ સેન્ટર ખોલી શકાય, અન્ય સાર્વજનિક ઉપયોગના વિષયો માટે એ પ્લોટોનો ઉપયોગ થઈ શકે.
અમે કહીએ છીએ કે તમે મોટા ઉદ્યોગપતિઓને કે ટ્રસ્ટોવાળાને ગેરકાયદેસર રીતે મંડળી બનાવીને એ લોકોને જગ્યા વેચાણ આપી શકતા હો તો તમે નાના માણસને બી તક આપો ને. આજે અહીંયા લેતા લોકોના કોઈ 50 વર્ષથી નવા પુરાવા હોય તો માન્ય ના રાખતા, પણ સંસ્થાઓ જે બની એ તો હમણાં 20-25 વર્ષમાં બની, એ લોકો અત્યારે સાહુકાર બની ગયા છે. અને જે 79થી ભાડું ભરે છે, 79ના ભાડવા જ છે, એ અત્યારે ચોર બની ગયા છે. એક બાજુ ગરીબના અમીરની દિવાલને ભેદભાવ તોડવાની વાત કરો છો તો ગરીબોને દૂર કરવાની વાત છે અને અમીરોને તમારે લાણી કરવી છે.